મહાશિવરાત્રી મેળાનો આ બીજો દિવસ છે અને બીજો દિવસ કેવો છે એ તમને મારા વિડીયા થ્રુ બતાવીશ હું. તો આજના બીજા દિવસમાં કંઈક આ રીતની ટ્રાફિક થઈ ગઈ છે અને જેમ કે તમે જાણો છો કે મહાશિવરાત્રી મેળાએ તેનું રૂપ ધારણ કરી લીધું છે એવું લાગે છે આજના દિવસમાં કે બીજા દિવસમાં એટલી બધી ટ્રાફિક થઈ ગઈ છે. તમે જોવો છો કે પાર્કિંગમાં રિક્ષાઓને વિક્ષાઓને આ બધી કેટલી બધી ટ્રાફિક થઈ ગઈ છે એ તમે જોઈ શકો છો આ વિડીયા થ્રુ. આ ટ્રાફિકનું કારણ પણ હું તમને બતાવી દઉં કે આજનો દિવસ રવિવારનો દિવસ છે એટલે ટ્રાફિક તો આજનો દિવસ થવાની છે અને હવે લગભગ ટ્રાફિક આવી જ રહેશે, કેમ કે જેમ જેમ દિવસો વધતા જાય એમ ટ્રાફિક આના કરતાં પણ વધારે થતી જશે. તો કંઈક આ રીતની ટ્રાફિક છે બીજા દિવસની. તો હવે હું તમને લઈ જાઉં છું ભવનાથ તરફ. તો કંઈક આ જગ્યા છે એ પાર્કિંગની જગ્યા છે, જે આ પાર્કિંગની પાસે જગ્યા છે ને એ જગ્યા છે. તો તમે સમજો કે ભવનાથમાં કેટલી ટ્રાફિક હશે, જુઓ તમે. તો મિત્રો તમે અનુભવ કરો ખાલી બીજા દિવસનો, તો બીજા દિવસનો મેળો કંઈક આ રીતનો હશે. તો જેમ જેમ દિવસો વધતા જશે એ મેળાનો તમે ખાલી અનુભવ કરો. જો કે આજના દિવસમાં એટલી બધી ટ્રાફિક હોવા છતાંય હજી તો વાહન બંધ નથી થયા, એટલે હું તમને વિડીયો અપલોડ કરીશ તો હજી વાર લાગશે, પણ અત્યારે સમય છે 12:30થી 1 વાગ્યાનો સમય છે, એટલે હજારે અત્યારે હજી ટ્રાફિક જ બહુ જ છે, પણ ગેટે જ્યાં વાહન આવે છે એ આવતા જ હોય છે, હજી બંધ કરવામાં વાહન આવ્યા નથી. જે પાર્કિંગ સુધી છે, ભવનાથમાં પાર્કિંગ છે, એ પાર્કિંગ સુધી વાહન હજુ પણ વયા આવે છે. તો કંઈક આ રીતનો છે મેળો અને આ રીતની બધી વસ્તુઓ મળવાનું વેચાવાનું જે ચાલુ થઈ ગયું છે, અન્નક્ષેત્રો જે ચાલુ થઈ ગયા છે એ તો 2 દિવસ 3 દિવસથી પણ ચાલુ થઈ ગયા છે અન્નક્ષેત્રો બધાય. જ્યાં જગ્યાએ જે પણ જગ્યાએ તમે જાઓ, આવો બાબા, બેહો બાબા, ખાવો પીવો, અને આ રીતના આ હરિહરના આંકલા પડી રહ્યા છે અટાણે ભવનાથમાં. અને અત્યારે આ પ્રવેશ દ્વાર પાસે કાંઈક ટ્રાફિકનો અલગ જ અનુભવ જોવા મળે છે. કાંઈક આ રીતની ટ્રાફિક છે, લોકો જવા કરતાં આવક બહુ વધારે છે અત્યારે. જે લોકો સવારના આવ્યા હોય, જે મેં અંદાજ લગાવ્યો હતો કે અશોક શિલાલેખ પાસે જાવક હાવ એટલે હાવ ઓછી હતી, કારણ કે અત્યારે તો લોકો આવતા જ હોય એટલે ભીડ જેમ બને એમ વધવાની છે. હા, ભીડ ઓછી થવાની નથી આજના દિવસમાં. આજનો દિવસ એમાંય પાછો રવિવારનો દિવસ છે એટલે ભીડ તો ઓછી થવાની જ નથી.
આ રીતની જ આવવાની છે, આ રીતની જ આવી રહી છે. અને હવે હું તમને લઈ જાઉં છું આપા ગીગાના હોટલો ચોટીલા દ્વારા સંપૂર્ણ વિનામૂલ્ય અન્નક્ષેત્રમાં. જો કે આ વિડીયો આપણી ચેનલ ઉપર છે, પણ હું તમને ખાલી જરાક આમ તો બતાવી દઉં કે આ અન્નક્ષેત્રમાં કેટલી ટ્રાફિક છે. પછી બીજા ઘણા ખરા અન્નક્ષેત્રો જેમ કે શેરનાથ બાપુનો આશ્રમ ને એ બાજુ પણ તમને આજ લઈ જવાનો છું, તો વિડીયોમાં બના રહેજો અને જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો કંઈક આ રીતની ભીડ છે આ અન્નક્ષેત્રની. હાલો તો સીધો હું તમને અન્નક્ષેત્ર લઈ જાઉં.
હાલો, હું ઊભો રહી જાઉં, મારું આવી જાય ને.
જેમ કે તમે જોઈ રહ્યા છો કે જો અહીંયા મેં તમને વિડીયોમાં બતાવ્યું હતું કે અહીંયા જમવાની એટલી બધી ભીડ છે અને આ કાકા પણ કંઈ કહેવા માગતા હોય તો આજના દિવસમાં કાકા કેટલીક ભીડ છે ને જમણવાર
આ 4 દિવસથી આવીને આવી ભીડ છે. આપા ગીગાના ઓટલાના મહંત નરેન્દ્ર બાપુ આ બધું આયોજન કરેલ છે.
આવીને જે આપણે વિડીયો બનાવેલો જ છે, પણ આજની ભીડ તમે જુઓ, મેં તમને કીધું જ હતું કે હજારોમાં માણસો અહીંયા જમવા આવશે અને હજારોમાં અહીંયા લોકો જમી પણ રહ્યા છે. જેમ કે તમે જોઈ રહ્યા છો, જય આપા ગીગા. જે આ રીતની કંઈક વ્યવસ્થા છે જમણવારની અને તમે પણ આ જગ્યાએ જમવા આવી શકો છો. બહુ એટલે બહુ વ્યવસ્થા, બહુ મોટી વ્યવસ્થા કરેલી છે અહીંયા. અને બહુ તમે જોવો છો કે બે જગ્યાઓ છે, બે જગ્યાએ પણ બહુ મોટી મોટી લાઈન પણ છે આ રીતની. ને ઓલી જગ્યાએ જોવા જઈએ તો એ જગ્યાએ પણ બહુ મોટી મોટી લાઈન છે, આપણને જોવા લાઈન મળે છે. તો હવે હું તમને બીજા ઘણા પણ અન્નક્ષેત્ર છે એ જગ્યાએ પણ લઈ જઈશ, શેરનાથ બાપુના આશ્રમે પણ લઈ જઈશ. તો પહેલાં તો આપણે જે મેળોને ભરાય છે, જે સરકારને જે ચાલુ હોય છે મોટા મોટા, એ જગ્યાએ લઈ જાઉં છું કે એ જગ્યાએ શું છે. અને આ જગ્યાએ લક્ષ્મણ બાપુ બારોટનો ઉતારો પણ છે અને ઘણા બધા ઉતારા એટલામાં આજુબાજુમાં છે. ને આવો ને આવો જ મેળો 5 દિવસ સુધી ચાલશે. એમ સમજો કે લગભગ આ મેળાની ટ્રાફિક વધશે, ઘટશે નહીં. જેમ જેમ દિવસો વધતા જશે એમ એમ આ મેળો એના રંગરૂપમાં આવતો જશે. તો કંઈક આ રીતનો મેળો ચાલી રહ્યો છે અને આ ભજન કલાકારોની મોજ તમે માણી શકો છો મારા વિડીયા થ્રુ. ને કંઈક આ રીતનો મેળો છે એ હું તમને બતાવી રહ્યો છું મારા વિડીયા થ્રુ. તમે જોઈ રહ્યા છો જે હરિહરની આંકલો પડી રહી છે, ભજન કલાકારો જે ગવાઈ રહ્યા છે, એ એમ પણ માણી શકો છો કે જે મહાશિવરાત્રિના મેળામાં જે ભક્તો આવવાના છે એ ઉમટી રહ્યા છે એક સાથે. તો કંઈક આ રીતનો મેળો ચાલી રહ્યો છે અને તમે અનુભવ કરી શકો છો આ મેળાનો કે કેટલી ટ્રાફિક હશે, કેટલો લોકોનો આનંદ છે એકાબીજાનો, એ પણ તમે આપણા વિડીયા થ્રુ અનુભવ કરી શકો છો. અને જો કે તમે આવવાના હોય તો તો કોઈ વાત જ નથી. અને આ કાંઈક બાળકોને બેસવાની કાર છે, આ બાળકોને રમવાની છે. તો આ રીતનો કાંઈક મેળો ચાલી રહ્યો છે અને આ બધી જગ્યાએ બાળકોને જો તમે લઈને આવો તો આ બધું <clears throat> તમને જોવા મળશે. આ છે ભારતી બાપુનો આશ્રમ, શ્રી ભારતી આશ્રમ. તો આશ્રમમાં પણ આપણને બહુ ભીડ જોવા મળે છે. કાંઈક આ રીતની ભીડ છે. હું તમને બધી જગ્યાએ અંદર જઈ જઈને નથી બતાવતો, કારણ કે વિડીયો જે છે એ બહુ લાંબો થઈ જશે, એટલે હું અહીંથી જ બતાવી દઉં છું કે અંદર બહુ લોકો છે અને બહુ ઘણા બધા લોકો અંદર બેઠા છે, જે મેળો કરી કરીને થાકી જાય છે, અંદર બેઠા છે. અને આ કાંઈક જે બહુ મોટો સકડો છે એની મોજ છે. એકાદા હેઠા આવે નહીં તો સારું, નકર મારી ઉપર આવશે, એટલે હું અહીંથી સેટો ખરી જાઉં છું અને આગળ વધું છું. અને વાત એ છે કે જે આ ગોલાનું ગીત વાગે છે, રાધે શ્યામના ગોલા, એ મને જરાક ડિસ્ટર્બ કરે છે, એટલે હું અહીંથી નીકળી ગયો છું. અને આ સાધુ સંતોના ધૂણા તો એ તો આપણે ઘણા એક બે ઘણા વિડીયોમાં આપણે જોયા જ છે, બરાબર. તો હવે આપણે બીજા કાંઈક નવીન જોવા જઈએ, જે કે શેરનાથ બાપુના આશ્રમ બાજુ આપણે ક્યારેય નથી ગયા, તો એ બાજુ જઈએ તો એ બાજુ આપણને કાંઈક નવીન જોવા મળશે. જે મેળાનો ભાવિક ભક્તોનો જે આનંદ છે એ તેના ચહેરા પર જ છવાઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો અને હું તમને બતાવી રહ્યો છું મારા વિડીયા થ્રુ. તો કાંઈક આ રીતની ટ્રાફિક પણ જોવા મળે છે. અને હવે આપણે જઈએ છીએ શેરનાથ બાપુના આશ્રમ તરફ, કે જો એક રસ્તો અહીંથી પણ છે અને એક રસ્તો ભવનાથ પ્રવેશ દ્વાર છે ત્યાંથી પણ જવાય છે, પણ અહીંથી હું તમને મતલબમાં ટૂંકમાં લઈ જાઉં છું, કેમ કે હવે ભવનાથ પ્રવેશ દ્વાર જઈશ તો નાથી પછી પાછું લાંબુ પડી જશે. એટલે શેરનાથ બાપુના આશ્રમે તો જો કે મારા અંદાજ પ્રમાણે અત્યારે વિડીયો શૂટિંગ અલાઉડ નહીં હોય, પણ હું તમને દૂરથી જ જો વિડીયો શૂટિંગ અલાઉડ નહીં હોય તો બતાવી દઈશ. તો આ જગ્યાએથી આપણે જવાનું છે, તો સીધા આપણે ત્યાં જ પહોંચી જઈએ. જેમ કે બધી ગલીઓમાં અને બધી શેરીઓમાં કાંઈક આ રીતની જ ભીડ છે ભાવિકોની. જે મહાશિવરાત્રિના મેળામાં આવનારા ભાવિકોની જે ભીડ છે એ કાંઈક આ રીતની જ છે કે પછી તમે ગમે એ ગલીમાં જાઓ કે શેરીમાં જાઓ તો તમે જોવો છો મારા વિડીયા થ્રુ કે કઈ રીતનો આ મેળો ચાલી રહ્યો છે અને આ બીજા દિવસનો મેળો કઈ રીતનો હાલે છે એ તમે જોઈ રહ્યા છો. જો કે જગ્યા તો એ નહીં જ રહી છે, પણ જે પરિસ્થિતિ છે અને જે લોકો છે, જે મેળાની પરિસ્થિતિ છે એ બદલે છે. જો કે જગ્યા તો એ નહીં જ રહી છે, ભવનાથ જ રહી છે, એટલે જગ્યા તો તમને એ જ જોવા મળશે, પણ મેળો આખો રંગરૂપ લઈ લે છે. જેમ દિવસો બદલતા જાય છે ને એમ મેળો એના રૂપમાં આવી જાય છે.
જો હરિહર હરિહરના હાકલ પડે છે, લોકો તમારા હાથ પકડી પકડીને તમને જમવા બોલાવી રહ્યા છે. આજુબાજુમાં પ્રોગ્રામ ચાલુ હોય, આ જમવાનું ચાલુ હોય, કાંઈક આ રીતનો મેળો યોજાય છે દર વર્ષે. કોણ પણ એ જ રીતનો મેળો ચાલે એવી ભગવાન શિવને પ્રાર્થના. તો જરાક કમેન્ટમાં બતાવજો કે તમે મહાશિવના દરબારમાં ક્યારે આવવાના છે, જે આ મેળાનો આનંદ લેવા, અનુભવ લેવા. જે આ સ્ટેજ છે એ બધા ખાલી છે કે જો કે રાતના બધા સ્ટેજ હોય છે એ રાતના ચાલુ હોય છે. આ રીતના બધા સ્ટેજ હોય છે એ રાતના હોય છે ચાલુ, અને રાતના ભજન ભજન ને બધું એ પ્રોગ્રામ રાતના હોય છે.
જવાના છે જ નહીં, સંપત્તિ પડી રહેવાના છે.
શ્રી આઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ. તો આ એ અન્નક્ષેત્ર છે અને એ અન્નક્ષેત્ર છે શેરનાથ બાપુના આશ્રમની બાજુમાં. આ શેરનાથ બાપુનો આશ્રમ છે અને એની બાજુમાં આ અન્નક્ષેત્ર છે. તો હાલો હું તમને જરાક અંદર લઈ જાઉં અન્નક્ષેત્રની. આપણે આવ્યા છીએ શ્રી આઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટમાં, જ્યાં બહુ એટલે બહુ મોટું જમણવાર ચાલુ છે. અને આ જમણવાર શેરનાથ બાપુના આશ્રમની પાછળ જે જગ્યા છે એ જગ્યાની પાછળ જ છે. તો આ જગ્યાએ પણ તમે જમવા આવી શકો છો અને લોકો બધા પ્રેમ ભાવથી લોકો બધા જમી રહ્યા છે, બહાર ઊભા ઊભા લોકોને બોલાવી રહ્યા છે. અને કંઈક આ રીતનું જમણવાર ચાલુ છે અને કંઈક આ રીતનું જે કામગીરી ચાલુ છે એ બધી લોકોની ચાલુ છે. એટલા બધા વિડીયો બનાવ્યા એમાં લગભગ શેરનાથ બાપુના આશ્રમની જે કંઈ શૂટિંગ આપણે લીધું નથી, પણ જો કે આ જગ્યાએથી જ અંદર જે આપણે જઈએ છીએ તો શરૂઆતમાં જ આપણને વિડીયો શૂટિંગને મોબાઈલ કંઈ અલાઉડ નથી. વિડીયો શૂટિંગ મોબાઈલ તો અલાઉડ છે, પણ વિડીયો શૂટિંગને એવું કંઈ અલાઉડ નથી. પણ હું તમને બહારથી જરાક બતાવી દઉં છું આશ્રમનું વ્યૂ. તો કંઈક આ રીતનું છે ગોરક્ષનાથ આશ્રમ, મહંત શ્રી પીર યોગી શેરનાથજી ગુરુ પીર ત્રિલોકનાથજી. કંઈક આ રીતનો છે નજારો બહારથી. જો કે અંદર અલાઉડ જ નથી વિડીયો શૂટિંગ, પણ હું તમને બહારથી બતાવી દઉં છું. અહીંયા તમને દરેક જાતના વાહન મળી જાય, જેમ કે જો ખટારા, ટેમ્પા, મોટર, જીપ, બંદૂક, બે દડા, આ બધી આ વસ્તુ આ જગ્યાએ મળી જાય. પણ એ બાળકો માટે હો, હા, તમારા માટે નહીં. પણ કાંઈક આવી ટ્રાફિક પાછી. હવે તો આજ બીજા દિવસના મેળાનો આપણા વિડીયાનો અંત અહીંયા કરીએ છીએ, બરાબર? જો અત્યારે વાહનો બંધ હશે તો ત્યાં જઈ ને પછી બતાવી દઈશ તમને.